આ બાજુ ભરતજી મોસાળામાંથી આવ્યા, પોતાના કારણે રામને વનવાસ થયો, ખૂબ દુઃખ થયું. રામને મળવા માટે આખો અયોધ્યાનો સમાજ રામને મળવા માટે વનમાં આવ્યો છે. વનમાં આવીને રામની આગળ ભરત રડે છે. ભરતજી કહે છે, ભાઈ મારા કારણે આ બધું થયું. અને ત્યારે ભરતજીને રામે કીધું, સુનહુ ભરત ભાવિ પ્રબલ બિલખી કહું રઘુનાથ, જન્મ મરણ હાનિ લાભ જસ અપજસ વિધિ. જન્મ મરણ હાનિ લાભ જ અબજ ભગવાનના હાથમાં. ભરતજીએ કીધું, મારા મારો મારો અપરાધ, હું જન્મો ન હોત તો સારું હતું. નહીં ભરત, તારી જેવા ભાઈની તો જરૂર છે. દુનિયા દાખલો દેશે કે ભાઈ કેવો હોવો જોઈએ, ભરત જેવો મોટો ભાઈ કેવો હોવો જોઈએ, રામ જેવો. આ બાજુ રાત્રિનો સમય થયો અને એક રાત રોકાણા છે. સીતાજી ગયા, સુનૈનાજીને મળે છે. આપણે બધા પૂછીએ ને, રામજી મંદિરમાં સીતાજીની પૂજા એટલા માટે છે. અડધી રાતે રામને મળવા માટે ગયેલા પરિવારને સુનૈનાજી સાથે હતા, પણ સીતાએ પોતાની માં મુક માને મળતા મળતા ઊભી થઈ. સુનૈનાજીએ કીધું, બેટા સીતા, તને વળાવ્યા પછી પેલી વેલી મળવા આવી છું, આઈને હુઈ જા ને, મારે કેટલી વાતો તારી હારે કરવી છે. ત્યારે જાનકીએ કહી દીધું કે માં, તે કીધું તું કે આજથી હું તારી માં નહીં. હા, અને માં તારી હારે તો પચીસ ત્રીસ વર્ષ રહી. હા, મારી સાસુઓની સેવાનો અવસર મને બહુ મળ્યો નથી. પરણીને પાંચ સાત દિવસ થયા, પાંચ પંદર દી થયા, સમય વ્યતીત થયો ત્યાં તો અહીંયા વનવાસમાં આવી. એક રાત છે, ત્રણ સાસુ છે, થોડા થોડા પગ દાબવાનો અવસર મળે મને. મારા વહુનું ઋણ છે ને એમાંથી મુક્ત થવા માટે સમય જાજો, એટલે ક્ષમા કરજે માં, પણ મને એવું લાગે છે મારે તારી કરતાં વધારે મારી સાસુ પાસે જવું જોઈએ. પોતાની માને પડતી મૂકી અને અડધી રાતે જાનકી એ પોતાની સાસુઓની પૂજા, કૌશલ્યાદીની પૂજા કરવા માટે ગઈ. એટલા માટે રામજી મંદિરમાં સીતાજી, સીતા રામની પત્ની એટલા માટે નહીં, પણ એની સાથે રામની પત્ની છે, સાથે રામને ગૌરવ થાય એવું જીવન પણ એમનું છે. સવાર થયું ને ગયા, બધા વિદાય થયા.